ગારિયાધારના રતનવાવ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા 3 દિવસીય શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના રતનવાવ પ્રાથમિક શાળામાં પણ શાળા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને બાલવાટિકા તથા ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. બાળકોનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને દાતાઓ દ્વારા શાળામાં આરો પ્લાન્ટ તથા ઠંડા પાણીનું ફ્રીજ શાળાને ભેટ આપવામાં આવ્યું હતું. દિવ્યાંગ બાળકને કીટ આપવામાં આવી અને યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યા હતા અને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત ગારિયાધાર નગરપાલિકા ચીફ ઓફિસર તથા સીઆરસી સાહેબ હાજર રહ્યા હતા અને સરપંચ, પૂર્વ સરપંચ અને સ્કૂલના આચાર્ય તથા એસએમસીના અધ્યક્ષ, સ્કૂલનો સ્ટાફ તથા ગામથી પધારેલા આગેવાનો, વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ અને શાળા પરિવાર દ્વારા ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં સાથોસાથ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં પણ આવ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી હિંમતભાઈ પરમાર અને શિક્ષકો દ્વારા મોટી જહેમત ઉઠાવવામાં આવી હતી અને શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
નમસ્કાર, મારું નામ કૃપેશ પટેલ, ચીફ ઓફિસર, ગારિયાધાર નગરપાલિકા. આજે શાળાની અંદર પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો તેમજ શિક્ષકોએ સાથે મળી ખૂબ જ સરસ આયોજન કર્યું હતું, જેમાં સરકારશ્રીની અલગ અલગ યોજનાઓમાં મળતા વિદ્યાર્થીઓના લાભ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી, તેમજ શાળામાં પ્રવેશ કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. આભાર.
ખૂબ સરસ.